ડીસામાં ભાજપ દ્વારા કટોકટી કાળનો કાળો દિવસ મનાવાયો. ભારતના તત્કાલીન વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરા ગાંધી દ્વારા પચાસ વર્ષ અગાઉ લગાવવામાં આવેલ કટોકટી દિવસને કાળા દિવસ તરીકે મનાવવા ભાજપ દ્વારા ડીસા ખાતે કાર્યક્રમ યોજાયા. તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ કોંગ્રેસે દેશમાં કટોકટી લાદી લોકશાહીનો નાશ કરવાનું કામ કરાયું, જેમાં માનવ અધિકારોનું ઉલ્લંઘન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવા જેવા વિવિધ અત્યાચારો થયા. જેથી પચીસ જૂનને દેશમાં કાળા દિવસ તરીકે ભાજપ દ્વારા ઓળખવામાં આવે છે. જેના સંદર્ભમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નિર્દેશન મુજબ બનાસકાંઠા ભાજપ દ્વારા ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે કાળો દિવસ મનાવવાનો કાર્યક્રમ આયોજિત કરાયો, જેમાં ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણભાઈ વોરા, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા ઉપસ્થિત રહી કટોકટી કાળમાં ડીસાવાસી ઉપર ગુજારેલ સીતમને યાદ કર્યો. રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
એટલે કાળો દિવસ. આ દિવસે એ વખતના દેશના વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધીએ પોતાની ચૂંટણી હાઈકોર્ટે રદ કરી અને પોતે સાંસદ તરીકે ન રહી શકે તો પ્રધાનમંત્રી તરીકે ન રહી શકે માટે પોતાની ખુરશી બચાવવા માટે આ દેશમાં કટોકટી લાદી અને આ દેશના બંધારણને ડામવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં દેશના અનેક રાજનેતાઓ, અનેક કાર્યકર્તાઓની ધરપકડ કરી દેશમાં લોકશાહીનું ગળું દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. દેશના અનેક રાજનેતાઓ એના સામે સંઘર્ષ કરી ફરી દેશમાં લોકશાહીની સ્થાપના કરવા માટે એક આંદોલન થયું, જેમાં હજારોની લાખોની સંખ્યામાં લોકો જેલમાં ગયા. આ કાળા દિવસને ભારતીય જનતા પાર્ટી એક સ્મૃતિ દિવસ તરીકે કોંગ્રેસના કાળા કરતૂતોને ઉજાગર કરવા માટેનો કાર્યક્રમ આજે ડીસા શહેરમાં રાખવામાં આવ્યો.